નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરેન્દ્રનગર સંયુક્ત પાલિકાના વોર્ડ 5માં માનવ મંદિર પાસે આવેલ ચામુંડાપરા વિસ્તારમાં તંત્ર દ્વારા પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં ન આવતા રહીશો રોષે ભરાયા છે. સુરેન્દ્રનગર સંયુક્ત પાલિકાના વોર્ડ 5માં માનવ મંદિર પાસે આવેલ ચામુંડાપરા વિસ્તારમાં રોડ રસ્તા પણ નહીં હોવાથી રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વરસાદી પાણીના નિકાલના અભાવે રહીશોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. અવરજવર માટેના મુખ્ય રસ્તા ઉપર પણ પાણી ભરાઈ રહેતા સ્થાનિક વિસ્તારમાં મૃત્યુ પામેલ મૃતકની સ્મશાન યાત્રા પણ વરસાદી પાણીની વચ્ચેથી કાઢવાનો વારો આવ્યો હતો. પરિવારજનો, સગા સંબંધીઓ દ્વારા વરસાદી પાણીમાંથી સ્મશાન યાત્રા કાઢીને મૃતકની અંતિમ વિધિ કરવામાં આવી હતી, જેને લઈને સ્થાનિકોમાં પણ રોષ ફાટી નીકળ્યો છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ વરસાદે વિરામ લીધા બાદ પણ વરસાદી પાણીનો ન નિકાલ થતા લોકોમાં તંત્રની તકલાદી પ્રી મોન્સૂન એક્ટિવિટી સામે પણ નારાજગી જોવા મળી રહી હતી. Rajesh Bahurasi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.